આપણે મંદિરનું દર્શન કરવું ને એ તો ખાલી એક માધ્યમ છે કે તમે રસ્તામાં આવો તો કંટાળી ના જાઓ, તો જ્યાં ત્યાં રસ્તામાં આવે તો મંદિરના દર્શન કરાવીએ.
ફોટા પાડે હે, ફોટા પાડે.
આપણે પ્રવાસના હેતુ છે, સરકારની યોજનામાં લાખો કરોડો રૂપિયા ખર્ચીને શું કામ કરી રહ્યા છીએ એ જોવા માટે કે આ લોકોએ શું કામ કર્યું, તો આપણે આપણા ગામમાં જઈને પાણી ક્યાંથી રોકી શકાય આના પ્રયાસો કરવાના છે.
આ કે હેખડું ના રીએ મારે ઘણે.
વરસાદનું એક એક બૂંદનું કેટલું કિંમતી છે ને એના માટે પાંચમી ફેબ્રુઆરીથી નરેન્દ્ર મોદી, કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ, આ લોકોએ એક યાત્રા ઉપાડી. ગામડે ગામડે જઈને યાત્રા પ્રયાસ કરવાનો છે કે એક એક જન આંદોલન બનાવી દો, લોકોને પાણીના મહત્વ સમજાવો. પાણી અને માટી બે વસ્તુ નહીં બચે ને તો આપણું જીવન, પૂરી પૂરી સંસાર, પૂરી સૃષ્ટિ નાશ પામશે. આજ તમે અને હું સુખી છીએ પાણી છે એટલે, પણ કાલે વરસાદ ના થાય તો શું કરવાનું? એના માટે પાણીનું રોકેલું સાધન, ઘરે ટાંકો ના હોય તો આપણે મહેમાન આવે તો નથી હાચવી શકતા. તો આ ઈ જ છે, આ સર આ ભગવાનના ટાંકા છે, આને જીવિત રાખશું તો આપણે જીવિત રહેશું. એના માટેના પ્રયાસો છે. એટલે કામને મહત્વ આપો, પ્રવાસની વચ્ચે વચ્ચે યાત્રા બી કરવાની છે. એટલે અહીંયા સુધી આપણે દ્વારકાથી અહીંયા સુધી, આ ઉમરાપર ગામ છે કચ્છનું, કયો તાલુકો લાગે બેન? નખત્રાણા તાલુકો, ઉમરાપર ગામ. આ એક તળાવનું શું કામ કરે છે?
ઉમરાપુર ગામ, નખત્રા તાલુકો,
તળાવનું જ કામ છે ને. અને વાંચો ચેક ડેમ બાંધ્યો છે.
ખતરા.
આ પારી છે ને એ તળાવની પારી છે.
નખત્રા તાલુકો.
વરસાદનું પાણી ક્યાં આવતું હોય એટલા પાણીને રોકવાનું. આજુબાજુના લોકો,
હજુ અત્યારે ભરેલું છે આ, નહીં તો અત્યારે હોય નહીં.
કચ્છમાં વરસાદ ઓછો પડતો હોય છે. હા, તો આ પાણી જમીનમાં ઉતરે તો જમીનમાં ભેજ બી વધે, ઉત્પાદનમાં બી વધારો થાય, ખેડૂતોનું જીવન ધોરણ ઊંચું આવે, માઇગ્રેશન કરતા લોકોનો અટકાવ આવે.
આ તળાવથી આજુબાજુના ખેડૂતોને ને આ ગાય ભેંસોને ઘણો ફાયદો થાય.
અને ઓલા મજૂરી માટે બહાર જવું પડે, ઈ ના જવું પડે. દૂધ ઉત્પાદનમાં વધારો થાય પશુઓમાં, ખેતીમાં ઉત્પાદનમાં વધારો થાય,
પછી અહીંયા જો આ શેઢે શેઢે છે ને વનીકરણ કરવાના છે.
બાળકોના શિક્ષણોમાં સુધારો આવે, આરોગ્યમાં સુધારો આવે. તમે આર્થિક મજબૂત થાવ તો આ બધું આપણામાં બદલાવ આવે જીવન ધોરણમાં. એટલા માટે સરકાર પ્રયાસો કરી રહ્યા. તમને ગામડેથી બહેનોને ખાવું પીવું રહેવું બસ સાથે ફૂલ ફેસિલિટી આપે કે મારા ગામની બહેનો બહારે જાય, જોવે કામો કેવા થાય. ભાઈઓને સપોર્ટ કરો, ગામના લોકોને સપોર્ટ કરો, ગ્રામ પંચાયતમાં જતા થાવ. દરેક જગ્યાએ ગ્રામ પંચાયતમાં જવું ફરજિયાત છે, જેથી ખબર પડે ગામમાં કેટલા કામો થાય છે, હવે પછી કયા કામો લેવાના છે.
કેટલી યોજનાઓ છે સરકારની.
હા, બહેનો માટે કેટલી યોજનાઓ મહત્વની છે. અને તમે હોશિયાર હશો તો તમારા બાળકો બી હોશિયાર થશે. માતા હોશિયાર હોય તો બાળક ઓટોમેટિક હોશિયાર થાય.
પણ તમારે જાવું જરૂરી છે. ગ્રામ સભામાં જાઓ તો તમને ખબર પડે કે મારા ગામમાં આટલી યોજના આવી, આટલા આટલા કામો થાય છે, બહેનો માટે આટલા કામો થાય છે, મારે સાથ સહકાર આપવો જોઈએ.
આ મોદી મોદી સાહેબે જે જનધન યોજના કાઢી ને એ શું કરવા કાઢી ખબર છે તમને? એની પાછળનું કારણ શું છે? કે પેલા બહેનો છે ને બેંકમાં જાતી નહોતી, સમૂરી જાતી નહોતી બેંકમાં, અને હવે આ પોતાના વ્યક્તિગત ખાતા થઈ ગયા ને એટલે બેંકમાં પોતે જાય છે, એના સિવાય કોઈ જાય જ નહીં. અને અંગૂઠો મારવો હોય તો બે બહેનોએ જ મારવો પડે, એટલે તમને જનધન યોજનામાં લઈ ગયા છે. અને સીધા બેંકમાં, અને જો સબસિડી, ગેસની સબસિડી જાય કે ગમે એ વસ્તુ જાય, તમારા ખાતામાં જ આવે ડાયરેક્ટ. એટલે બેંકમાં તમે પેલા બેંકમાં બહેનો જાતી જ નહોતી.
પંચાયતમાં ના જાતી બેન, સરપંચથી બીતા.
પંચાયત કરતી જ પછી તો જરૂરી છે બહેનો માટે બેંક જતા.
જો બેનો, આ ઝાડવા વાવ્યા, ઝાડવા બી વાવવા જરૂરી છે. જો બેનો, આ ઝાડવા વાવ્યા, કચ્છની અંદર કઈ પાણી ના હોય, બાવેડા જ થતા હોય, અને ઝાડવા વાવ્યા. ઝાડવા આપણે કોરોનામાં ઓક્સિજન ના વાકે આપણા ઘણા બધા સ્વજનો ગુમાવ્યા છે, એટલે સરકાર ઝાડવા ઘરે આપે છે, તમને વાવો.
ફ્રીમાં આપે છે.
એક ઝાડવું વાવો ને તો એકોતેર પેઢી પિતૃઓનો ઉદ્ધાર થાય છે અને ફ્રી ઓફ ઓક્સિજન મળે, ફ્રી ઓફ ફળ મળે, ફ્રી ઓફ ઔષધિ મળે. ઘણા બધા ફાયદા છે ઝાડવાથી, એટલે વૃક્ષ વાવવું જરૂરી છે.
દરેકના ઘરમાં એક એક બીલીપત્ર વાવી દેવાનું.
હાલો હવે ભોળિયાનાથનું નામ લઈને આગળ વધીએ.
દરેકના ઘરમાં.
હેમાં આમાં ફોટો પાડી લઈશું આપણે. આને કહો હેમાં.